નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફરીથી વેકેશન, દિવાળી વેકેશન પૂર્ણ કરી અને પાછા આપણે અભ્યાસ શરૂ કરશું. આજે વિષય ગુજરાતી, બાલભારતી, ધોરણ આઠમું. આજે આપણે કવિતાનો એક પ્રકાર છે હાઈકુ, એ કવિતાના પ્રકાર વિશે આપણે જોઈશું અને જે પ્રકારમાં કવિતામાં હાઈકુ એક નવો પ્રકાર તમારા માટે છે. તો એમના કવિ છે હરિભાઈ કોઠારી. હવે કવિનો પરિચય મેળવી લઈએ. 4 નવેમ્બર 1939ના રોજ મુંબઈમાં તેમનો જન્મ થયો હતો. તમારે તમારી નોટબુકનો, આપના ટેક્સ્ટબુકનો 45 નંબરનું પેજ કાઢી અને તમે ધ્યાન આપો. સાતમી કવિતા છે. તો હરિભાઈ કોઠારીનો જન્મ 4 નવેમ્બર 1939ના રોજ મુંબઈમાં થયો હતો. તેમણે પ્રાથમિક અને માધ્યમિક તથા ઉચ્ચ શિક્ષણ પણ મુંબઈમાં જ લીધું હતું. બીએ, એમએ, બીએડ વગેરેનો અભ્યાસ કચ્છ અને મુંબઈની શાળાઓમાં એમણે કરેલો. કોલેજમાં અધ્યાપન પણ કર્યું. તત્વજ્ઞાનની તેમની ઊંડી સમજ તેમના લેખનમાં જણાઈ આવે છે. તેમણે હાઈકુ સંગ્રહ, ગીત ગઝલ સંગ્રહ, શૈક્ષણિક લેખમાળા જેવા અસંખ્ય ચિંતનાત્મક કાવ્ય, રસાસ્વાદ વગેરે પુસ્તકો આપ્યા છે. હવે આપણે અહીંયા સૂરકૃતિનો જોઈએ તો સૂરકૃતિમાં થોડો આપણે આ નવો જો સાહિત્ય પ્રકાર છે એના વિશે આપણે જાણકારી મેળવી લઈએ તો જાપાનીઝ કાવ્ય પ્રકાર હાઈકુ ટૂંકામાં ટૂંકો કાવ્ય પ્રકાર છે. માત્ર 17 અક્ષરના આ કાવ્યમાં 3 લીટી હોય છે. પહેલી લીટીમાં 5, બીજી લીટીમાં 7 અને ત્રીજી લીટીમાં 3. છેલ્લી લીટીમાં પણ 3 લીટી હોય, એમાં છેલ્લી લીટીમાં પણ 5 અક્ષર, એમ કરીને પહેલીમાં 5, બીજીમાં 7 અને ત્રીજીમાં 5, એવી જે 17 અક્ષરનો આ કાવ્ય પ્રકાર બને છે. હવે જુઓ, બીજાના આ કાવ્યમાં પહેલી હાઈકુમાં એમ બતાવે છે કે બીજાના દોષ જોવામાં આપણે એટલા બધા પારંગત છીએ કે તેમનામાં રહેલા ગુણોને આપણે જોઈ શકતા નથી, વળી આપણને આપણા પોતાનામાં રહેલા અવગુણો પણ દેખાતા નથી. બીજી હાઈકુમાં એવું કહે છે કે ઉપમા અલંકારના માધ્યમ દ્વારા અહીં સૂચિત કરવામાં આવ્યું છે કે ભમરાઓ જેમ ફૂલો તરફ આકર્ષાય છે તેમ આ સમગ્ર જગત જ્ઞાનીઓ તરફ આકર્ષાય છે, તેમની ઝંખના કરે છે, કારણ કે તેમની પાસેની વસ્તુ અવનવું જાણવા મળે છે. ત્રીજી જે હાઈકુ છે, અહીં માનવીની સ્વાર્થી વૃત્તિ તરફ નિર્દેશ કહેવામાં આવ્યું છે કે આપણી ભૂલને બીજા માફ કરી દે તેવી અદમ્ય ઈચ્છા ધરાવતા આપણે બીજાઓની ભૂલ માફ કરવામાં ઉદારતા દર્શાવી શકતા નથી. આપણે જલ્દી કોઈને માફી બક્ષતા નથી. અને ચોથી હાઈકુમાં કહેવામાં આવે છે કે જુઓ, ચોથી હાઈકુ છે અહીંયા. ચોથી હાઈકુમાં તદ્દન મામૂલી એવી નાની સરખી કેળાની છાલમાં ભલભલાને પાડી દેવાની તાકાત રહેલી છે. એના પર પગ પડતા જ ગમે તેટલા શક્તિશાળી માણસો લપસી પડે છે. અર્થાત નાનો પણ રાઈનો દાણો, જે કહેવત અહીં સાર્થક થાય છે. તો આપણે હવે અહીં આપેલી હાઈકુને પઠન કરીએ. જુઓ, તમારી સામે એ હાઈકુ છે. દોષ જોવામાં, દોષ જોવામાં પારંગત આપણે, ગુણ ન જોતા. પેલી હાઈકુ છે કે આપણે કેવા છીએ? બીજાના દોષ જોવામાં બહુ પાવરધા છીએ, પણ આપણે પોતાના દોષ જોતા નથી. હવે બીજી હાઈકુમાં એમ છે કે ઝંખે છે વિશ્વ જ્ઞાનીને, ભમરાઓ જેમ પુષ્પને. તો ઉદાહરણ દ્વારા સ્પષ્ટ કર્યું છે, ઉપમા આપી છે કે ઝંખે છે જેમ વિશ્વ આખું જ્ઞાનીને, જ્ઞાનની ઉપાસના એમ કહેવાય છે કે જ્ઞાની સર્વત્ર પૂજયતિ, જ્ઞાની વિશ્વમાં બધે જ પૂજાય છે. જેમ પુષ્પને આકર્ષાઈને ભમરાઓ આવે છે, એમ જ્ઞાની પાસે જ્ઞાનની પિપાસા રાખવાવાળા માણસો આવે છે. ત્યાર પછી ત્રીજી હાઈકુમાં જોઈએ, ક્ષમા ચાહતા આપણે તો અન્યને કા ન આપતા. આપણે બધા આપણે ઈચ્છીએ છીએ કે આપણે બધા ક્ષમા આપે, પણ આપણે બીજાને ક્ષમા આપવી જોઈએ ત્યારે આપણે કાઠું પડી જાય છે. તો આ ત્રીજી હાઈકુમાં એ ક્ષમાની મહત્ત્વ અને ક્ષમા આપતા શીખો, પ્રાપ્ત કરતા શીખો તો આપતા પણ શીખો એમ કે છે. અને ચોથી હાઈકુમાં છે કે માનવીને દે પાડી છાલ કેળાની, હો ભલે નાની. કહેવાનો મતલબ એ છે કે માનવીનું અભિમાન, માનવીનો અહમ એ બહુ મોટો દુર્ગુણ છે, માટે અભિમાન રાખવું ન જોઈએ. નાના માણસને પણ મહત્ત્વની ઇજ્જત આપવા જોઈએ, એવો કહેવાનો અહીં કવિનો મતલબ છે. હવે હું તમને આ જે હાઈકુ છે એ કાવ્ય પ્રકારનું સ્વાધ્યાય હવે હું તમને આવતા પીરિયડમાં આપીશ. અત્યારે આપણે આટલું જોઈએ, ત્યાર પછી તમે આનું આપેલું અભ્યાસ અને ભાવાર્થની સ્વાધ્યાય તમે કરી લેજો. ઠીક છે? તો હું તમને હોમવર્કમાં આનો ભાવાર્થ જે છે તે આપીશું. ઠીક છે? તો તમે સ્વાધ્યાય કરો, અભ્યાસ કરો અને ગૂગલ ટેસ્ટ ફોર્મ પણ સબમિટ કરજો. ઠીક છે?